સારા લીડર શું કરે? એ હંમેશા સારા વિચારો, સારા સજેશનોનો સ્વીકાર કરે. રામાયણમાં એક સારી વાત નોંધાઈ છે કે રામ જ્યારે અયોધ્યાની અંદર આવી ગયા, શાસન ચલાવતા હતા, શાસક તરીકે કુશળ શાસક હતા, દૂત રાખતા હતા, ગુપ્તચર આવીને સમાચાર આપ્યા. રામે પૂછ્યું, રાજ્યમાં કેમ ચાલે છે? અર્થવ્યવસ્થા સરસ છે, કોઈ ચોરી નથી, કોઈ બળાત્કાર નથી, દુરાચાર નથી, અનાચાર નથી, ભાઈચારો છે. રામે કીધું, આ બધું મને ખબર છે, સુધારો ક્યાં શક્ય છે એ મને જણાવો. રાજ્ય વ્યવસ્થામાં ખામી ક્યાં છે એ તું મને જણાવો. જે લીડર છે એ પોતાની સ્ટ્રેન્થનો જ ખાલી વિચાર નથી કરતા, પોતાની વીકનેસ પર ફોકસ કરે છે, પોતાની વીકનેસ પર ફોકસ કરે છે. થોડુંક આ કરવાનું છે. ગાંધીનગર અક્ષરધામ 1992માં ઉદ્ઘાટિત થયું. અત્યાર સુધીમાં 8 કરોડ લોકો ગાંધીનગર અક્ષરધામની મુલાકાત લઈ ચૂક્યા છે, ગુજરાતની વસ્તી કરતાં પણ અનેક ગણા વધુ. પ્રમુખ સ્વામીજી ત્યાં પધાર્યા હતા અને પીઆર ડિપાર્ટમેન્ટ સંભાળનારા સંતો, કાર્યકર્તાઓ રિપોર્ટિંગ કરતા હતા. આદિત્ય બિરલા આવી ગયા, રાહુલ બજાજ આવી ગયા, કલેક્ટરો, કમિશનરો આવી ગયા. જે કંઈ એપ્રિસિએશનના લેટર્સ હતા એ બધા બતાવ્યા, ઓપિનિયન બુક બતાવી. પ્રમુખ સ્વામીજીએ પ્રશ્ન કર્યો કે જેટલા આવતા હતા એ પ્રશંસા જ કરતા હતા કે કોઈ ટીકા કરતું હતું ખરું? ત્યારે એક સંત બોલ્યા કે સ્વામી, કેટલાક લોકો સજેશન આપતા હતા. પ્રમુખ સ્વામીજીએ કીધું કે જેટલા પ્રશંસાના પત્રો હોય એને ફાડીને ફેંકી દેજો અને જેટલા પરિવર્તનના સજેશન હોય એને ઓશિકા નીચે મૂકી રાખજો, તો અક્ષરધામ વધારે સારું થશે. લીડર કેવળ પ્રશંસાની. સફળ લીડર સ્વીકારનો સ્વભાવ છે, સ્વીકાર કરી શકે. નવી પેઢી આપણા કરતા શાર્પ છે. અહીંયા બેઠેલા મોટા ભાગના હવે મોટી ઉંમરના થતા જાય છે. હવે જો મોટી ઉંમરના બધાને મારી વિનંતી, જો એમ માનતા હોય કે આપણે જ હોશિયાર, તો આપણી ભૂલ છે. હવેની પેઢી તો એટલી સ્માર્ટ આવવાની છે ને, આવે જ છે, આવવાની નથી, આવી જ ગઈ છે. આપણને ન ફાવે એવું બધું જ એને મોબાઈલમાં ફાવે છે. તમારા દીકરાનો દીકરો ઘણીવાર તમને એમ કહેતો હશે કે દાદા આમ ના કરાય, ત્યારે સમજી જવાનું કે લીડર જન્મી ચૂક્યા છે. હા, લીડર જન્મી ચૂક્યા છે. એક્સેપ્ટ એન્ડ ઓફર, સ્વીકાર કરો. ગૂગલ પણ કરે છે કે ડૂડલ જે સારું ડિઝાઇન કરે એને ગૂગલ પણ મૂકે છે. સ્વચ્છતા અભિયાનમાં કોઈકે સારું પેઇન્ટિંગ કર્યું હોય તો એને ભારત સરકાર પણ મૂકે છે. એરપોર્ટ પણ ફીડબેકના ફોર્મ રાખે છે. તો તમે તમારી કંપનીમાં તમારી કાર્ય પદ્ધતિ માટે એકાદું ફીડબેકનું ફોર્મ રાખ્યું? કોઈ તમને સૂચન કરી શકે છે તમારી વર્કિંગ સ્ટાઇલ માટે, તમારી લિવિંગ સ્ટાઇલ માટે?
તો એ લીડરનું લક્ષણ છે. એસ બોસનું કલ્ચર હંમેશ માટે સારું નથી. એસ બોસ, એસ સર, હા, એ કલ્ચર સુપ્રીમ હાઇટ સુધી તમને ક્યારેય નહીં પહોંચાડી શકે. પીએમ નાયર, રિટાયર્ડ આઈએએસ અધિકારી, અબ્દુલ કલામ સાહેબના સેક્રેટરી હતા જ્યારે કલામ સાહેબ પ્રેસિડેન્ટ હતા ત્યારે. એણે એક સરસ પુસ્તક લખ્યું છે. પુસ્તકનું નામ છે કલામ ઇફેક્ટ. પુસ્તકનું નામ છે કલામ ઇફેક્ટ. એની અંદર એક પ્રસંગ નોંધ્યો છે કે એકવાર પ્રેસિડેન્ટ કલામ સાહેબને મળવા માટે ભારતના ચીફ જસ્ટિસ આવ્યા હતા, સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ. હું પણ ત્યાં હાજર હતો, બેઠા હતા. એમાં કલામ સાહેબે એક મુદ્દો છેડ્યો અને નાયર સામે, એટલે કે મારી સામે, આઈએએસ અધિકારી સામે જોઈને પૂછ્યું કે "Nair, do you agree with me?" અને એ સમયે હું બોલ્યો કે "નો સર." અને ચીફ જસ્ટિસ એકદમ ચોંકી ગયા કે ભારતના પ્રેસિડેન્ટને આ સિવિલ સર્વન્ટ ના પાડે છે, પ્રેસિડેન્ટને ના પાડે છે. એ સમયના ચહેરાના ભાવ હું જોઈ ગયો. પછી મુલાકાત પૂરી થઈ, પછી ચીફ જસ્ટિસે મને પૂછ્યું કે તમે બહુ હિંમતવાળા છો, તમે પ્રેસિડેન્ટને નો સર કહી દીધો કે હું તમારી સાથે એગ્રી નથી, તો તમને કંઈ તકલીફ ના થઈ? ત્યારે નાયર સાહેબ શું કહે છે, આઈએએસ અધિકારી, હું એમનો સ્વભાવ જાણું છું, મને જે બાબતમાં અસહમતિ હોય હું પ્રેમથી કહું છું કે નો સર, તો મને ફરીથી પૂછશે કે શું તને એમાં નથી ગમ્યું? અને જો મારી વાત સાચી હશે તો કલામ સાહેબે 99% વિચાર જે કર્યો હશે ને એ સંપૂર્ણ બદલી નાખશે અને મારા એક સજેશનથી નવો વિચાર અમલમાં મૂકી દેશે. એસ સરનું કલ્ચર, એસ બોસનું કલ્ચર પરમેનન્ટ ક્યાંય સારું નથી. કલામને પણ નો સર કહેનારા હોય અને એનો પાછો સ્વીકાર કરે છે. આપણે કેટલાક નો સર સાંભળવા માટે ટેવાયેલા જ નથી. આપણને નો સર તો ફાવતું જ નથી અને જે નો બોલે એવાને એટલે દૂર મૂકી દઈએ છીએ એટલે એનો નો સંભળાય જ નહીં. જે તમને ના પાડે, જે તમારામાં સહમત ના હોય એને એટલા રેડિયસની બહાર કાઢી દેવાના, ટ્રસ્ટમાંથી બહાર મૂકી દેવાના, પરિવારમાંથી બહાર મૂકી દેવાના, તમારા સેક્ટરમાંથી બહાર મૂકી દેવાના, જેથી એનું શાઉટિંગ તમને સંભળાય જ નહીં. પણ એ નથી, જરૂર લાગે ત્યાં પાછા ઉપયોગી સૂચન પણ કરો. વાત સમજીએ છીએ, કોઈક સૂચન કરે એનો સ્વીકાર કરો, સાચું કન્સ્ટ્રક્ટિવ હોય તો. અમુક લોકો અમથા અમથા ગોળા નાખશે. એટલે લીડર તરીકે યાદ રાખવાનું કે જેટલા સૂચન આવે એટલા બધા જ સૂચન આવકાર્ય છે, સ્વીકાર્ય નથી બધા. આવકાર્ય ચોક્કસ. લોકો તો કશું જ કેપેસિટી ના હોય તો કહી જાય. દિલ્હી અક્ષરધામમાં કેટલું સુંદર બનાવ્યું છે, 100 એકરમાં છે. એ અક્ષરધામમાં પાળી ઉપર, પરિક્રમાની પાળી ઉપર બે કાઠિયાવાડી આતાઓ બેઠા હતા અને સંતો ત્યાંથી પસાર થયા. એટલે વાતો કરતા હતા, સાંભળી સ્વયંસેવકે સાંભળી, સંતોએ સાંભળી. એ વાતો શું કરતા હતા કે અક્ષરધામ બહુ સરસ છે, બધું કાર્યક્રમ સરસ છે, પણ મોટું બહુ બનાવ્યું છે.
ચાલી ચાલીને થાકી જવાય છે. એટલે આ લોકોએ પ્રદર્શનમાં, આપણા એક પ્રદર્શનમાં વોટર શો છે, બોટ રાઈડ છે, કે જેમાં બોટમાં બેસીને તમારે 14 મિનિટમાં આખા ભારતનો પરિચય પ્રાપ્ત કરવાનો છે. એટલે એક દાદા, એક કાઠિયાવાડી દાદા બીજા કાઠિયાવાડીને કહેતા હતા કે પેલા પ્રદર્શનમાં છે ને એવું આ લોકોએ 100 100 એકરમાં નદીવાળું જ કરાય, ચાલવાનું રખાય જ નહીં, બોટમાં જ ફરાય, ભગવાન પાસે એ બોટમાં, રસોડામાં એ બોટમાં, બોટમાં જ રખાય. એટલે પેલો કે તને સરસ વિચાર આવ્યો. એ કે મને તો સરસ આવે જ, પણ કોઈ સાંભળવા જોઈએ ને. માણસ માત્રને સજેશન આપવાની તો એક ટેવ હોય છે, એટલે કોઈના સજેશનથી બહુ ડિસ્ટર્બ પણ ના થઈ જવું. આપશે, અમુક લોકોને આ જ ધંધો હોય છે, એને કરવાનું કશું હોતું નથી, સજેશન આપીને જ આપણને દીપ પ્રાગટ્ય જ કરતા હોય એ લોકો. શું અમુક લોકોને સ્ટેજ પર દીવો પ્રગટાવવા મળતો નથી, એટલે ક્યાંક ને ક્યાંક દિવેટ જોઈ નથી ને હળગાયું નથી, એટલે એની બહુ ચિંતા ના કરવી. એ લોકોના દીવા બહુ કાયમી ટકતા નથી હોતા. જરૂર લાગે ત્યાં ઉપયોગી સૂચન પાછું આપણે પણ કરો, કોઈકના સૂચનનો સ્વીકાર કરો. ઘણા લીડર શું કરે છે, મેં એકવાર કોઈકને સોંપી દીધું પછી હું જોઉં નહીં. આ લીડરનું લક્ષણ નથી. એકવાર સોંપી દીધું પછી માથું મારું નહીં ત્યાં સુધી બરાબર છે, પણ જોવું નહીં એ લીડરનું લક્ષણ નથી. કદાચ બગડતું એવું લાગે તો સૂચન કરવું પણ પડે, પ્રેમથી કહેવું પડે, સુધારો કરવો જોઈએ. તો લીડર કાર્ય આ કરે છે. અને સજેશન કોઈકને તમે આપ્યું અથવા તો કોઈકે તમને આપ્યું, ધારો કે તમે ક્યાંક સજેશન આપ્યું પછી ભૂલી જવાનું કે મેં સજેશન આપ્યું હતું અથવા મેં એને ગાઈડ કર્યો હતો. કેટલાક શું કરે, એકવાર એક સ્ટાફ મેમ્બરને 25 વર્ષ પહેલા ફાંકી છોડાઈ હોય અને 25 વર્ષથી એને છોડી દીધી હોય, તો 25 વર્ષ પછી એને જ્યારે મુલાકાત કરાવે ત્યારે શું કે ફાંકી ખાતો હતો. એને પૂછો કોણે છોડાઈ, કોણે સુધાર્યો, એ રાજકોટમાં આવ્યો ત્યારે શું લઈને આવ્યો હતો, એની પાસે શું હતું, પૂછો, એને પૂછો ક્યાં રહેતો હતો, સામે કાંઠે હતો, આ બાજુ હું લાવ્યો, એની બે પેઢી પસાર થઈ ગઈ હોય. આ એક લીડરમાંથી જતું નથી. તમે કોઈના પર કંઈક ઉપકાર કર્યો હોય સતત એને રિમાઇન્ડર આપ આપ ના કરો. સારા લીડર કરેલા ઉપકારોનું, કરેલા સજેશનનું રિમાઇન્ડર નથી આપતા. આ ફેમિલીમાં પણ સમજવા જેવું છે. દીકરા દીકરીને જન્મ આપી દો, કપડાં આપો છો, ફીસ ભરો છો, સતત એને યાદ ન કરાવો કે તારી ફી ભરીએ છીએ, તારા માટે આટલું કરીએ છીએ. એ સારી લીડરની ટેવ નથી. તો સેકન્ડ થિંગ આ છે, accept and offer constructive suggestion.